તો ભોળાદ ભાલથી ઠેઠ દાનભા બાપુ પહોંચી ગયા છે. જો તમે જોઈ શકો છો, દાનભા બાપુ આવી ગયા છે. મંચુરિયન સ્પેશિયલ એમનું ફેવરિટ.
ગરમ છે, ગરમ છે.
ગરમ છે તો આગળ ઠરી જાય, કઈ વાંધો નથી. ફેવરિટ એમનું મંચુરિયન આવી ગયું છે ભાઈનું. તો મંચુરિયન ખાય.
હમ
આપણે તો પાવભાજી ખાવાની છે હો ભાઈ, આને કાંઈ નથી ખાવાનું.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ. મોર્નિંગ ના થયા છે આઠ ને મિતુભાઈ ને અમે ત્રણે નવરા થઈને બેસી ગયા છે. તો આજે જવાનું છે લોંગડી કથામાં. કાં મિતુ? લોંગડી કથામાં જવાનું છે. રામદેવ પીરની શિવપુરાણ છે અહીંયા, તો શિવપુરાણ સાંભળવા જવાનું છે. બે દિવસ રોકાવાનું છે, પછી નાસી જવાનું છે ભગુડા માંગલમાં. તો માંગલમાં દર્શન કરવાનું છે, કાં બધું? હા, ભગુડા જવાનું છે ને પછી ત્યાંથી આવતો રહેવાનું છે ઘેરે.
મારે આવવાનું છે. મને લઈ જાઓ કે
તું તો હારા જ હોય ને.
પૂછવું પડે મારે પેલા.
હે, પછી મતો
મારે જવાનું.
પછી ભગુડા જવાનું છે કા? હા,
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો જો કીધું એમ કે મહાપુરાણ નહીં, રામદેવ રામદેવ કથા,
શિવપુરાણ રામદેવ પીરનું નહીં લખેલું હતું.
રામદેવ કથા છે. હા, ના ના એવું નથી, રામદેવ કથા છે અહીંયા. તો આપણે અહીંયાથી જઈને પછી સીધું ભગુડા જવાનું છે, ભગુડા થઈને પાછા ઘરે આવવાનું છે. તો ભાઈ અત્યારે બને ને ખાશે બટેટા ભૂંગળા. બટેટા ભૂંગળા ખાવાના હતા. આ બેને ખાવા મળે તો વચ્ચે બેહી બેહી.
ના, પણ બસાળ બે બે
લાવો દેખાડો,
ના પાડે છે.
હમ
લાવો કેમેરા પર
એને આવડે ખાતે નાખે ખાતી જાય.
લાવો. ઓય એક મિનિટ, લાવો લાવો લાવો.
બટેટા ભૂંગળા ખાવાના હતા તો બટેટા ભૂંગળા ખાવા બેસી ગયા છીએ આપણે.
હાય,
બટેટા ભૂંગળા એક નંબર.
એક નંબર.
મમ્મી એક નંબર, એક નંબર.
તમારે કઈ કેવું છે?
બટેટા ભૂંગળા એક નંબર.
જો કે બોલે આવે કે ના ખાવા મળ્યા. હાલો બધા ખાવા.
આજ તો છે ને ભાઈ મીતુભાઈ દુકાને આવી ગયા છે બેસ્ટ વાહ. કા આવડે છે કે આવડે કે ખાલી ખાલી બેઠો?
હા, થોડુંક આવડે.
થોડું થોડું એવું બધું છે ભાઈ. તો જો મીતુભાઈ ગયા દુકાને બેઠા અને એશિન કરતા ગયા છે આટો મારવા, એટલે એવું બધું છે કે ભાઈ.
હું ને મારા ફૂઈ આવેલા છે લોંગડી કહી દે.
હમ મારે આવેલા છે.
હા, ત્યાં છે રામદેવ પીરની કથા, તમે સાંભળવા આવેલા છે કહી દે.
હવે તું કહી દે.
અમે લોંગડી આવેલા છે ફઈ દીકરો બે.
હમ
અહીંયા છે રામદેવ પીરની કથા સાત દિવસની, તે ત્રણ ચાર દિવસ થઈ ગયા છે. મેલું મિતુ અહીંયા રોકાણેલા હતા, તો અમે આજ આવેલા છે બે. તો જો અમારા મારા ફૂઈના છોકરાનો છોકરો છે રુદુ, ને અમારા બા બેસી ગયા છે અહીંયા. બા તમે કથા સાંભળવા જતા કે કથા સાંભળવા જતા ભાઈ?
ના,
હે, કેટલા દિવસ સાંભળી? હે, કેટલા દિવસ સાંભળો?
બે દિશાના.
હે,
આ તો રામાપીરના લગ્ન થયા.
રામદેવ ના લગ્ન થયા? વાહ ભાઈ વાહ, તો લગ્ન જોઈને વી એમ રામપીરના.
લગ્ન જોઈને પ્રસાદી લઈને વી આવ્યા.
હે, સાંજે છે પ્રોગ્રામ કબા?
હા, સાંજે પ્રોગ્રામ છે.
હા, આજ માયાભાઈ આવશે પ્રોગ્રામમાં ને દાન બાપુ આવશે. ત્યાં છે પ્રોગ્રામ, તો જવાનું છે ને બાજુ.
હા, સાંજે જવાનું.
હા, હું અને મારા બા ને રુદુ ને જાવો જોવા. કેમ રુદુ? હા, એમ તો જોવા આવવાનું છે બેટા?
હા કે હા કે ભગવાન કે આ એમ કે અમારે તો આવવાનું છે કે આમ મોટું રાખ.
એમ તો જોવા આવવાનું છે બેટા? આવું ને જોવા? હે, ના, અમારે એમ જોવા આવશે. હે
હારી હારી પહેરી બધું બસ.
હા,
અત્યારમાં આવ્યા છીએ, મેં કીધું હાલો પ્રોગ્રામ છે અને એ બેને આટો થઈ જાય તો આટો મારીએ ને પ્રોગ્રામ એ હતો હારો હાર. તો મેં કીધું પ્રોગ્રામ રાતે માયાભાઈ આહિર ને દાનભા બાપુ આવે છે ભોળાદથી, તો હાજુનું તમને આયોજન બતાવશું, બાકી પછી જાવું ઘરે.
આ તો હતું રામાપીર ને વિરમદેવ લુગડા એના ત્યાં લઈ લાવે.
અને આ કોણ છે?
આને હારે તો ઊભી રહે જાય.
આ છે મારા ભાઈ અલ્પેશ, એની છોકરી છે.
એવું છે,
હા, અને આ છે મારા ભાઈ અશ્વિન, એની છોકરી છે.
આમ સરખું મોટું
હા, મામા ફૂઈના ભારું છે.
એવું છે.
હા, કાર જૈનસા
શું નામ છે?
તાર નામ શું છે ફૂઈ?
ચાલીસા.
કેવું?
આ પૂછ.
ચાલીસા.
જેનીસા.
હા,
જેનીસા એનું નામ છે, જેનીસા. કઈક ખાય છે.
તાર નામ શું છે બેટા?
શું ખાશો
એન્જલ કે એન્જલ બેન કે
આનું નામ જેની છે, આનું નામ એન્જલ.
એન્જલ? શું ખાશો તું?
હા,
જમરૂખ. તાર પપ્પા વીએ ગયા? આવ્યા થા? આવ્યા થા.
દોરીને વયા ગયા.
મૂકીને વીએ ગયા?
હે,
બેયને મૂકીને વીએ ગયા છે.
હારું લઈ જતા મને લઈ ગયા રે. હા, તાર મમ્મીને ખબર આવતી, તાર મમ્મી મૂકીને બીજી કા તાર મમ્મી બહુ ગોલી છે ને? હા, એમ એનમાં બહુ ગોલી છે. મારે ભેગું રહેવું ને બેટા તારે? હે, હા, હવે એને પછી ન બેટા. હા, મારે ભેગું આવું ને. હા, એને મારે ભેગું રહેવાનું છે હવે.
એવું છે.
હા, તમે કઈ મારે ફૂઈ ભેગું રહેવાનું છે હો. હા,
અને આ ભાઈ ની જો અહીં દડે રમે છે, કાલના અહીંયા છે. હજી જોવો, હા, દડે રમી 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 રમીને છે ને કાળા મેં થઈ ગયા છે.
ના ના ના, નથી ગયો.
<laughs> જો અહીંયા આ દડો જો અહીંયા રમેશ છે.
નાઈ ને તોય.
મેલું ક્યાં?
ઘરે ઘરમાં ટીવી જોવે.
જોવે ટીવી જોવે, ટીવી જોઈ છે કાલ નહીં, ફોન જોયો છે અને દડો ફગાવ્યો નીકળ્યો, એવું બધું છે.
હમ.
તો હાલો આપણે જવાનું છે અત્યારે ભગુડા દર્શન કરવા.
એ આવી જાય છે ભગુડા મંગલમાન ધામમાં. મિતુભાઈ તો પગે લગાડવાનો હતો, હું પગે લાગતા આવી ને મિતુને દર્શન કરતા આવી. કામ મિતુ, આજ તો બહુ બધી ગળદી છે, બહુ માણસો છે.
તો ભાઈ મિતુભાઈ છે ને જો શ્રીફળ લઈ લીધું છે ને હવે શ્રીફળ વધારી નાખવાનું છે ભાઈ. કા મિતુ?
આમ બધે.
એમ ન વધારવાનું હોય ભાઈ બે, તો એવી રીતનું છે. હાલો તો શ્રીફળ વધારવાનું આ બાજુ છે, આ બાજુ શ્રીફળ વધારી નાખીએ.
તો આપણે ભાઈ મોગલમાના દર્શન કરી લીધા છે. મિલો મિતને અમે ત્રણે આવેલા હતા, દર્શન કરીને હવે જઈએ, કારણ કે દી આથમી ગયો છે પાછો. કા તો એવી રીતનું છે.
દર્શન કરી લીધા ને હવે ભાગી.
ભગુડા આવે એટલે છે ને આ સોડા આવે હો, ગમે ત્યારે. કઈ કહેવાય
ઈ
માવતનજી
માઉન્ટન.
ઈ હું લા ભગડા ખબર છે, ઈ હું લાલ છે તો ખબર છે, નહોતો આવતો.
હમ હું લેવા
લાલ ભગડા કે આજ નહીં પછી કે એમ ઘેરથી આવશે એમ.
હમ
તને સોડા પાઈ એમ તે લોભે આવ્યો.
ચાલો અહીંયા આવે ને એટલે આને આ સોડા હોય. કેવી લાગતી હોય તો કોને ખબર ભાઈ, કેવી લાગે? અરે હાલો હવે આપણે જઈએ લોંગડી, પાછા દર્શન કરી લીધા છે અને દી પણ આથમી ગયો છે. તો ભાઈ છે ને લોંગડી આવી એટલે ભાવ ભાજી ને મંચુરિયન તો ભાઈ પેલા છે ને સોકડીએ ખાવું જ પડે હો, ગમે ત્યારે આવીએ ને. તો અમારા મિતુભાઈને જો મંચુરિયન આવી ગયું છે અને પાવભાજી આવી ગઈ છે. તારે
મારે કોઈ નહીં, બે માં કે નહીં, મારે ના ખાવ.
કેમ એટલે એમ થોડું હાલે, કંઈક તો ખાવું પડે ને ભાઈ.
નહીં નહીં,
તો હા મિતુભાઈને છે ને મંચુરિયન સ્પેશિયલ એમનું ફેવરિટ, ગરમ છે તો આગળ ઠરી જાય, કઈ વાંધો નથી.
ગલમ છે, ગલમ છે.
ફેવરિટ એમનું મંચુરિયન આવી ગયું છે ભાઈનું, તો મંચુરિયન ખાય.
હમ.
આપણે તો પાવભાજી ખાવાની છે હો ભાઈ, આને કાંઈ નથી ખાવાનું.
મારે કઈ નહીં ખાવા.
તો કાંઈ વાંધો નહીં, પેલા થોડો થોડો નાસ્તો કરીએ. આનકોર આ બધા બચ્ચા પાલટી છે ને પ્રોગ્રામ જોવા બેસી ગયા છે બધા નિરાંતે એક સાથે. ટાઈટ લાગે છે આ ભાઈને જો.
હમ.
અને દાનભા બાપુ પણ આવી ગયા છે, તમે જુઓ બહુ ભીડમાં પબ્લિક છે અને બાપુ પણ આવી ગયા છે અને પ્રોગ્રામમાં પણ માણસો પણ બહુ ધોમ છે આજ. ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ, કારણ કે રાતે બાર એક વાગ્યા સુધી પ્રોગ્રામ જોયો હતો, પછી નીંદર કરી ગયા હતા ને અહીંયા સુઈ ગયા હતા અને પછી સવારમાં નીકળી ગયા હતા ઘરે જવા. તો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, પણ પ્રોગ્રામમાં બહુ મજા આવી હતી યાર. માયાભાઈ આહિર હતા અને બીજા ઘણા બધા કલાકાર હતા અને દાનભા બાપુ આવ્યા હતા. જો કે પંદર વીસ મિનિટ કે એટલું ખોટી છે હતા, બહુ ઝાઝું ખોટી નથી થયા, પણ બહુ મજા આવી હતી અને બહુ મોટી સંખ્યામાં પબ્લિક હતું અને કથાનું આયોજન પણ બહુ જબરદસ્ત કરેલું હતું. આખું ગામ શણગારેલું એવું બધું, લાઇટ ડેકોરેશન અને આટલી બધી સુવિધા, પણ બહુ મજા આવી ગઈ હતી. અને મારા મમ્મા બે દિવસથી ફોન કરતા હતા મને કે બહુ આયોજન સારું છે, ગામમાં આવો આવો. બે દિવસથી ફોન કરતા હતા, મેં કીધું હાલો આજ જઈશ તે. તો દિવસે આયોજન થોડુંક શું કહેવાય કથા સાંભળી અને દિવસે રાતે પણ પ્રોગ્રામમાં ગયા હતા, એટલે આપણને બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો. ત્યારે જો થાકી ગયા એટલે હવે પાછા ઘરે આવી ગયા છીએ. અને આ વિડીયોનો પણ અહીંયા આપણે એન્ડ કરવો છે કે વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો છે. અને મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.